અંકલેશ્વર ઔદ્યોગિક વસાહતમાં આવેલી ડેટોક્સ India પ્રાઇવેટ લિમિટેડ કંપનીમાં બ્લાસ્ટ થતાં ચાર કામદારોના મોત નીપજ્યા હતા. ત્યારે આજે બીજે દિવસે પણ જે કંપની છે તો કંપનીમાં ઇન્ડસ્ટ્રીયલ સેફ્ટી અને હેલ્થ વિભાગ દ્વારા જે છે તે તપાસ કરવામાં આવી રહી છે. જે રાજ્ય કક્ષાની ટીમ છે તે હાલ અત્યારે કંપનીમાં છે અને કંપનીમાં તપાસ કરી રહી છે. ત્યારે કંપનીને તાત્કાલિક અસરથી ક્લોઝર નોટીસ ફટકારવામાં આવી છે. આ એ જ પ્લાન્ટ છે જેમાં ચાર કામદારો જે છે તે મોતને ભેટ્યા હતા અને પરિવારજનોનો આક્રંદ અહીં જોવા મળ્યો હતો. ત્યારે અત્યારે જે માહોલ છે તો અત્યારે કંપનીમાં જે પ્રોડક્શન છે તે બંધ કરી દેવામાં આવ્યું છે અને તમે જોઈ શકો છો કે કંપનીમાં જે લોકો છે તે પણ બહાર ઊભા છે. ત્યારે ઇન્ડસ્ટ્રીયલ સેફ્ટી અને હેલ્થ વિભાગ દ્વારા સમગ્ર મામલે તપાસ કરવામાં આવી છે અને તાત્કાલિક અસરથી કંપનીને ક્લોઝર નોટીસ ફટકારવામાં આવી છે. આ તરફ જે મૃતકો છે તે મૃતકોના પરિવારજનોને રૂપિયા ત્રીસ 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 લાખની સહાય આપવાનો જે કંપની સત્તાધીશો છે તેમના દ્વારા નિર્ણય લેવામાં આવ્યો છે. પરંતુ આ બાબતે ગત રોજ ભારે વિવાદ થયો હતો અને મોડી રાત સુધીમાં જે છે તે આ જે નિર્ણય છે તે આવ્યો હતો. પરંતુ ઔદ્યોગિક જે અકસ્માત છે તેમાં જે ચાર કામદારો છે તેમણે જીવ ગુમાવવાનો વારો આવ્યો છે. ત્યારે સતત બીજા દિવસે પણ જે ઇન્ડસ્ટ્રીયલ સેફ્ટી એન્ડ હેલ્થ વિભાગ, પોલીસ અને Gujarat પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ દ્વારા જે છે તે કાયદેસરની જે કાર્યવાહી છે તે કરવામાં આવી છે અને કંપનીને ક્લોઝર નોટીસ ફટકારવામાં આવી છે. આજે સમગ્ર મામલાની તપાસ છે તે પણ ચલાવવામાં આવી રહી છે. વિનેશ પટેલ સાથે જય વ્યાસ, અંકલેશ્વર.